શનિવારની સાંજમાં જે રીતે રાજકોટમાં ગોઝારી ઘટના બની છે, ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ સર્જાયો હતો, જેમાં 28 જેટલા લોકો છે તે ભુજાઈ ગયા હતા. તેમાંથી જ હું આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ જેતપુર તાલુકાના વીરપુરના આ દ્રશ્ય છે કે જ્યાં એક ટીઆરપી ગેમ ઝોનમાં છે તે એક યુવાન છે જિજ્ઞેશભાઈ ગઢવી કરીને, તે આજે છેલ્લા 20 દિવસથી છે તે ત્યાં કામ કરતો હતો. ત્યારે આ અકસ્માતમાં છે તે તેમનું પણ અત્યારે જે તે મોત નીપજ્યું છે. ત્યારે આજે તેમના મૃતદેહને છે તે તેમના પરિવારને ડીએનએ ટેસ્ટ કર્યા બાદ છે તે મામલતદાર સાહેબની હાજરીમાં છે તે તેમના પરિવારને અત્યારે સોંપવામાં આવતા અત્યારે હૃદય કાંપી જાય તેવા અત્યારે દ્રશ્યો સર્જાણા છે, હૃદય કાંપી જાય તેવા દ્રશ્યો સર્જાણા છે. તેમના પરિવારજનોમાં ભારે હૈયાફાટ છે તે રુદન થઈ રહ્યું છે. ત્યારે કહી શકાય કે જે રીતે આ દુર્ઘટના સર્જાણી છે, જેને લઈને આ અગ્નિતાંડવ સર્જાણો છે, તેને લઈને તેમના પરિવારજનોની માંગ છે કે પરિવારજનોની એક જ માંગ છે કે જે કોઈ આરોપીઓ હોય તેમને કડકમાં કડક સજા થાય તે આ પરિવારજનોની માંગ છે. ત્યારે અત્યારે તેમની અંતિમ યાત્રા છે તે તેમના વીરપુર ખાતેથી તેમના નિવાસસ્થાનેથી નીકળી રહી છે અને પરિવારજનોની એક જ માંગ છે કે જે કોઈ આરોપી હોય તેમને કડકમાં કડક છે તે સજા થાય. દિલીપ મારું, ABP Asmita, Virpur.
First of all, જ્યારે જિજ્ઞેશભાઈનો અમે પહેલો વિડીયો જોયો ત્યારે જિજ્ઞેશભાઈ એમ કહેતા હતા કે તમે અહીંથી બહાર વયા જાઓ, અહીંયા આગ લાગશે, એવું જિજ્ઞેશભાઈ કહેતા હતા. પછી ત્યાંથી એને એક ભાઈએ, બીજા ભાઈએ, જે મેનેજર કે કોઈ બી હશે, અમે એને નથી ઓળખતા, એ ભાઈએ એમ કીધું કે જિજ્ઞેશભાઈ તમે ઉપરથી દરવાજો ખોલો. એટલે જિજ્ઞેશભાઈએ બે ચાર છોકરાઓને તો બહાર ધક્કો મારીને કાઢી મૂક્યા, પછી ઉપર એ દરવાજો ખોલવા ગયા, બીજા માણસોને બચાવ કરવા ગયા ને એમાં જિજ્ઞેશભાઈનો અંદર બ્લાસ્ટ થયો પેટ્રોલનો, એમાં જિજ્ઞેશભાઈ ફિટ થઈ ગયા છે. અને રસ્તો પાછો જે તે ટાઈમે દરવાજો પાછો બંધ થઈ ગયો એટલે જિજ્ઞેશભાઈ ઉપર ફિટ થઈ ગયા. પહેલાં એ લોકોએ તો 7-8 જણાના આમ ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા. એ સિવાયની પબ્લિક જે ત્યાં જોવા આવી હતી, વિડીયો ઉતારવા આવી હતી, એને જિજ્ઞેશભાઈ આમ ધકેલીને પાછા કાઢી મૂક્યા કે તમે આગા વયા જાઓ, અહીંયા બ્લાસ્ટ થાય. પછી જિજ્ઞેશભાઈ ઉપર નાના નાના છોકરાઓ હતા એને બચાવવા માટે ઉપર ગયા અને પછી આ દુર્ઘટના બની. ગેમ રમવા માટે નહોતા ગયા, જિજ્ઞેશભાઈ ત્યાં નોકરી કરતા હતા, 20 દિવસથી હજી ચડ્યા હતા જિજ્ઞેશભાઈ ત્યાં, અને ટીઆરપી ગેમ ઝોનમાં જતા, ઉપર સેકન્ડ ફ્લોરે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જતા. શું કહે સાહેબ, એના ગૃહ, એના જે આખા ઘર ઉપર તો અત્યારે આપ ફાઇટ એવી પરિસ્થિતિ છે, કેમ કે એના ઘરમાં 5 દીકરીઓ, એક એની વાઈફ, એનો સન છે 10 વર્ષનો, એના મમ્મી છે એ બી અત્યારે વિડો છે અને એને બી અત્યારે તકલીફ, દવા છે, દવા ચાલુ છે. એના ઘરમાં એકને એક કમાવાવાળો માણસ હતો આ, અને એક હેન્ડીક્રેફ્ટ છે જે બેન, એ સમજો કે જન્મથી જ હેન્ડીક્રેફ્ટ છે, 20-22 વર્ષના છે. એનું આખું ઘર ગુજરાન જિજ્ઞેશભાઈ ઉપર ચાલતું હતું.
એના સિવાય કોઈ કમાવાવાળું નથી.
હવે સાહેબ, અમારો તો જેવો ભાઈ જેવો ભાઈ વયો ગયો, બરાબર. હવે એના અમે દોષી ઉપર, અમે એક સામાન્ય માણસ એને પણ આમાં અમે એવું કહેવા માગીએ છીએ કે જે તમે બી પરિણામ જે આનું જે સંચાલકો છે કે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેનાથી આજે ફેમિલીના બધી લાગણીઓ દુભાઈણી છે. જો અત્યારે કારો કોપ રહે સાહેબ, તમે જુઓ તો ખરા.